નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, આંગણવાડી પગાર વધારો 2024, લાખો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે જાહેર થયો સૂચિત પગાર વધારો. કેટલો પગાર થશે, ક્યારે થશે તેના વિશે મિત્રો લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. નવો પગાર વધારો 1 જુલાઈથી 2024 લાગુ પડશે. જાણો શું હશે આ પગાર વધારાનું રાજ્ય અને કેન્દ્ર સરકારનું કોન્ટ્રીબ્યુશન, તેના વિશે મિત્રો આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકાર કર્મચારી બાબતે, પછી આંગણવાડી બાબતે, પગાર બાબતે, પરિપત્ર બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, લાખો આંગણવાડી કાર્યકર તેડાગરની પગાર બાબતે જો સૂચિત પગાર વધારો જાહેર કરવામાં આવે છે. તમે મિત્રો તમને જણાવી દઉં કે હાલમાં જે ચાલતો પગાર વધારો છે, જે પગાર વધારો છે મિત્રો, આંગણવાડી કાર્યકર બહેનો માટે હાલમાં કેન્દ્ર રાજ્ય સરકાર 60-40 રેશિયો છે. મિત્રો આંગણવાડી કાર્યકર માટે 45,500નો છે. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા જે છે 100% ફાળો તે 3,300 છે. કુલ માનવ વેતન મિત્રો મળે છે 7,800. અને મિત્રો જે છે ત્યારબાદ જે સરકારના ફાળામાં માનવ વેતન વધારો થશે મિત્રો 2,200 થયો હતો. અને રાજ્યના મળનાર નવું મતદાન વેતન છે તો મિત્રો 10,000 રૂપિયા હાલનું જે મળશે તે મિત્રો સૂચિત પગાર વધારો કેટલો મળશે તે પણ આપણે વાત કરવાના છે. વિડીયો અંત સુધી બનાવી રહેજો. મિત્રો આગળ તેડાગરની વાત કરીએ મિત્રો 2,200 2250 કેન્દ્ર રાજ્ય સરકાર મિત્રો અને રાજ્ય સરકારનું 100% ફાળો પણ 1,700 વધે. ત્યારબાદ કુલ માનવ વેતન મળે 3,950. સરકારના ફાળા માનવ વેતન વધારો છે મિત્રો 1,550 અને કુલ આ રાજ્યના માનવ નવ માનવ વેતન છે 5,500 રૂપિયા. જ્યારે મિત્રો મિની આંગણવાડીની વાત કરીએ મિત્રો, મિની આંગણવાડીઓ કાર્યકર જગ્યા આગળ કાર્ય ફેરવતા હતો ત્યાં 560 કેન્દ્ર રાજ્ય સરકારનો છે, ત્યાં 500 રાજ્ય સરકારનો ભાવ 900 રૂપિયા. કુલ માનવ વેતન મળશે 400 રૂપિયા. સરકારનો ફાળો માનવ વેતન વધારો છે 500 રૂપિયા અને રોજથી મેળવવા નવું માનવ વેતન 10,000 રૂપિયા તેમને મળે છે. તો મિત્રો આજે હાલ મળતું જે પગાર વધારો આંગણવાડી કાર્યકર હોય, આંગણવાડી તેડાગર, મિની આંગણવાડી જેને હાલ તેમને મળે છે. તો મિત્રો 2024 1 જુલાઈ 2024થી લોકસભા ચૂંટણી બાદ મિત્રો જે પગાર વધશે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. તો કેટલો આગળ કેટલો પગાર વધશે તો મિત્રો તમે અહીં જોઈ શકો છો, જે લેટેસ્ટ અપડેટ લેટેસ્ટ માહિતી મળી છે તો કે તમે જોઈ શકો છો કે ગુજરાત આંગણવાડી સૂચિત પગાર વધારો 2024 જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો કેટલો વધશે સંપૂર્ણ બાબત જોવાના છીએ. તમે પેલા આંગણવાડી માનવ કર્મીઓ છે, હાલનું માનવ વેતન છે, રાજ્યસભાનું દાર સૂચિત વધારો છે, કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત વધારો અને કુલ 1 જુલાઈથી 2024થી મળનાર નવું માનવ વેતન પણ તમે જોઈ શકો છો. મિત્રો અહીંયા જે આંગણવાડી કાર્ય <coughs> સોરી મિત્રો આંગણવાડી કાર્યકર છે તેમને મિત્રો કેન્દ્ર સરકારના 60% વર્ષ 2018થી 4,500 મળશે. સરકારના 100% ફાળો વર્ષ 2022થી 5,500 અને હાલનું માનવ વેતન તેમને મળે છે મિત્રો 10,000 રૂપિયા. જ્યારે રાજ્ય સરકાર દ્વારા સૂચિત વધારો પર 2,500 વધારો કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકાર દ્વારા પણ વધારો કરી 3500 કરવામાં આવ્યો છે. અને મિત્રો, 1 જુલાઈથી 2024થી મળવા નવ માનવ વેતન છે મિત્રો 16,000 રૂપિયા તેમને આંગણવાડી કાર્યકર બહેનોને મળશે. એક સારા સમાચાર મળી રહે છે. ત્યારબાદ મિત્રો, આગળ તેડાગર વિશે વાત કરીએ, 2250, 60%, 10 60% વર્ષ 2018થી મળે છે. સરકારના 100% ફાળો વર્ષ 2022થી મિત્રો 3250 રૂપિયા, જ્યારે હાલનું માનવ વેતન મળશે 5500. જ્યારે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સૂચિત વધારો પગાર જે 1500 રૂપિયા વધારો કરવામાં આવે છે અને કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત વધારો એ પણ મિત્રો 2500. આમ ટોટલ મિત્રો તેમને 4500 અને 9500 રૂપિયા મિત્રો પગાર વધારો તેમને મળશે આગામી 1 જુલાઈ 2024થી નવું માનવ વેતન. જ્યારે મિની આંગણવાડી કાર્યકરો છે તે બહેનો માટે, એક મિની આંગણવાડી કાર્યકરો માટે 3500 મિત્રો હાલ કેન્દ્ર સરકાર દ્વારા 3500 મળે છે. સરકારનો 100% ફાળો વર્ષ 2022થી 6500 મળે છે. તો હાલનું માનવ વેતન તેમને મળે છે 10,000 રૂપિયા. તો મિત્રો, જે નવ બાબત રાજ્ય સરકાર દ્વારા સૂચિત કરવામાં આવી છે તે 2500 રૂપિયા મળશે અને કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત વધારો મળશે તે 3500 અને 1 જુલાઈ 2024થી મળનાર નવું માનવ વેતન છે તેમને 16,000 રૂપિયા તેમને મળશે. તો મિત્રો, આજે 1 જુલાઈ 2024થી આંગણવાડી કાર્યકર હોય, આંગણવાડી તેડાગર, આંગણવાડી મિની આંગણવાડી કાર્યકર બહેનો માટે આટલો પગાર વધારે મળશે. લોકસભા ચૂંટણી બાદ તરત તમને 1 જુલાઈથી નવું માનવ વેતન તમને મળશે. તો મિત્રો, આ latest update. Thank you very much.